અમદાવાદ શહેરના કોટડા વિસ્તારમાં આરોપી અન્સાર અહમદ અંસારીએ પોતાની જ પાસ માસની દીકરીને ઇંકરાનનું ગળું દબાવીને હત્યા નિપજાવી હતી જોકે મૃતદેહનો નિકાલ કરે તે પહેલાં સ્થાનિકોએ જોઈ જતા પોલીસને જાણ કરવામાં આવી હતી જી હા મિત્રો અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે અને બાળકીની સારવાર માટે હોસ્પિટલ લઈ જતા ડૉક્ટરે તેને મૃત જાહેર કરી હતી જે અંગે પોલીસે હત્યાનો ગુનો નોંધી પોતાની દીકરીના જ હત્યાના ગુનામાં હત્યારા પિતાની ધરપકડ કરી છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર